સમાચાર સુરતના કપોદરાથી, જ્યાં રત્ન કલાકારોની હત્યાનું એક ષડયંત્ર રચવામાં આવ્યું હોવાનો આક્ષેપ થયો છે. હકીકતમાં અહીં એક સ્થાનિક કંપનીમાં પચાસ કરતા વધારે રત્ન કલાકારોની તબિયત લથડી હતી, જો કે પીવાના પાણીમાં ઝેર ભેળવ્યું હોવાનો આક્ષેપ થયો છે. હવે આ બાબતે પોલીસે તપાસનો દોર શરૂ પણ કર્યો છે. આ વિગત મળતા જ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ દોડી ગયા હતા અને રત્ન કલાકારોની મુલાકાત પણ લીધી હતી. હવે આ કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ ચૂકી છે. શંકાસ્પદ ચારથી પાંચ લોકોને પણ અટકાયતમાં પોલીસે લીધા છે. આ તમામ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. તમામ લોકોની અટકાયત કરી પોલીસે પૂછપરછ શરૂ કરી છે.
जेम्स करके जो फैक्ट्री है उसके जो सी सी टी वी फुटेज हमने जो देखे, उसमें हमें जो साइकोलॉजिकली और बिहेवियर पैटर्न से हमने जो एनालाइज किया है कि कुछ लोग का बिहेवियर अलग नज़र आ रहा था, उसके बेसिस पे हमने लोगों को शॉर्ट सॉर्ट आउट किया है और चार पांच लोगों को अभी हमने इंट्रोगेशन के लिए रखा है, शॉर्ट लिस्ट करके उसका हम अच्छे से इंट्रो डीप इंट्रोगेशन करेंगे। और उसके साथ साथ हमने अभी क्राइम की टीम को भी उसको सपोर्ट के लिए अभी मांगा है और क्राइम की टीम भी तपास में जुट गई है और साथ में हम मिलकर तपास करेंगे और जल्दी आरोपी तक पहुंचेंगे।
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રાકેશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ખૂબ જ આ ગંભીર મામલો છે કે જ્યાં રત્ન કલાકારોની હત્યાનું એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આખો મામલો શું છે અને પોલીસ તપાસમાં અત્યાર સુધી શું બહાર આવ્યું?
બિલકુલ, ખૂબ જ ગંભીર પ્રકારની આ ઘટના છે તે પ્રકાશમાં આવી હતી અને આ ઘટનાને લઈને પોલીસની અલગ અલગ ટીમો છે તે હાલ પણ કામ કરી રહી છે. ખાસ કરીને કાપોદ્રા પોલીસ સહિત અન્ય પોલીસ મથકોની ટીમ તો હાલ આ સમગ્ર કેસમાં તપાસ કરી રહી છે, પરંતુ હવે તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ હાલ તપાસમાં જોડાઈ છે. તો આ સાથે જ કાપોદ્રા પોલીસ દ્વારા ચારથી પાંચ જેટલા શંકાસ્પદ વ્યક્તિઓને અટકાયતમાં લીધા છે અને તમામની ઊંડાણપૂર્વકની હાલ છે તે પૂછપરછ કરવામાં આવી રહી છે. સીસીટીવી એનાલિસિસના આધારે છે તે આ તમામ અને અટકાયતમાં લેવામાં આવ્યા છે, કારણ કે સીસીટીવી ફૂટેજની અંદર આ તમામની જે વર્તણૂક છે તે શંકાસ્પદ જણાઈ આવી છે અને તેને લઈને જ પોલીસ આ પાંચ શખ્સોની છે તે ઊંડાણપૂર્વકની પૂછપરછ કરી રહી છે. આ બીજી તરફ જે હોસ્પિટલમાં રક્ત કલાકારો સારવાર અર્થે હતા તેઓને મોટાભાગના જે રક્ત કલાકારોને હાલ રિપોર્ટ નોર્મલ આવ્યા બાદ ડિસ્ચાર્જ આપી દેવામાં આવ્યો છે. કિરણ હોસ્પિટલમાં માત્ર સોળ જેટલા જે દર્દીઓ છે તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યાં બીજી તરફ આ સમગ્ર જે કેસની તપાસ છે તે હાલ પણ પોલીસ કરી રહી છે. એટલે જે પાંચ શખ્સોને અટકાયતમાં લીધા છે તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. એટલે પૂછપરછના અંતે કોઈ મહત્વના ખુલાસા થવાની શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી. આ સાથે જે ડીલર અને સબ ડીલરની પણ છે તે પોલીસે પૂછપરછ કરી હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે, કારણ કે તે હીરાની જે લેવડ દેવડના જે વ્યવહારો થતા હોય છે, ત્યારે આ તમામ બાબતોને પણ પોલીસે છે તે ધ્યાનમાં લીધા છે અને તમામ પાસાઓને ધ્યાનમાં લઈ અલગ અલગ એંગલથી તપાસ કરી રહી છે.
બિલકુલ જી
જોવાનું એ રહેશે કે પોલીસ આગામી દિવસોની અંદર આ સમગ્ર મામલે કયો નવો ફોડ પાડે છે.
બિલકુલ બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી આપવા બદલ.
જી.